કચ્છના પ્રવેશદ્વાર adesar ખાતે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી. સરકારી જમીન પર ગેરકાયદે બાંધકામ કરીને હોટલ બનાવનાર કુખ્યાત શખ્સ હારૂન અયુબ હિંગોરજા સામે પોલીસ અને વહીવટી તંત્રએ કડક પગલાં લીધા. adesar સામખિયાળી હાઇવે પર હારૂન હિંગોરજાએ સહારા હોટલ નામનું ગેરકાયદે બાંધકામ કર્યું હતું. પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી આ કાર્યવાહી હાથ ધરવામાં આવી. adesar પોલીસ ઇન્સ્પેક્ટર જેએમવાળા અને મામલતદાર વાઘેલાના નેતૃત્વમાં આ કામગીરી કરવામાં આવી. કાર્યવાહી દરમિયાન નાયબ મામલતદાર વિશાલ મહેશ્વરી ઘાસુરા તેમજ પોલીસ, મહેસૂલ અને adesar ગ્રામ પંચાયતનો સ્ટાફ હાજર રહ્યો હતો. હારૂન હિંગોરજા સામે હત્યા, આરએફઓ પર ખૂની હુમલો અને ખનીજ ચોરી સહિતના અનેક ગુનાઓ નોંધાયેલા છે. adesar હાઇવે પર આ પ્રકારના અન્ય પાકા દબાણો પણ જોવા મળે છે. વહીવટી તંત્રએ હાલ ગુનાહિત ઇતિહાસ ધરાવતા વ્યક્તિઓ પર વિશેષ નજર રાખી છે. આ કાર્યવાહી બાદ rapar તાલુકામાં અન્ય દબાણો પણ દૂર કરવામાં આવ્યા છે. રિપોર્ટ Ghani kumbhar.